નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજ સત્યાવીસ ફેબ્રુઆરી, જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Indore family કોર્ટે પતિને રૂપિયા પાંચ હજારનું માસિક ભરણ પોષણ આપવા પત્નીને હુકમ કર્યો.
વૈવાહિક વિવાદના કેસમાં ઇન્દોર ફેમિલી કોર્ટે બ્યુટી પાર્લર ચલાવતી મહિલાને તેના કથિત બેરોજગાર પતિને ભરણપોષણ માટે દર મહિને પાંચ હજાર રૂપિયા ચૂકવવાનો આદેશ આપ્યો છે. આ વ્યક્તિના વકીલ મનીષ ઝરોલાએ ગુરુવારે આ માહિતી આપી હતી. ઝરોલાએ પત્રકારોને જણાવ્યું હતું કે અમારી એક વચગાળાની અરજી પર ફેમિલી કોર્ટે વીસ ફેબ્રુઆરી મંગળવારે આદેશ આપ્યો હતો કે મારા અસીલની પત્નીએ એને ભરણપોષણ માટે દર મહિને પાંચ હજાર ચૂકવવા જોઈએ અને કેસનો ખર્ચ અલગથી આપવો જોઈએ. તેમણે કહ્યું કે મહિલા બ્યુટી પાર્લર ચલાવે છે અને તેના કથિત શારીરિક અને માનસિક ત્રાસને કારણે તેનો પતિ બારમા પછીનો અભ્યાસ પૂરો કરી શક્યો નથી. ઝરોલાએ જણાવ્યું હતું કે તેમના અસીલે ફેમિલી કોર્ટમાં દાખલ કરેલી અરજીમાં જણાવ્યું હતું કે તે હાલમાં બેરોજગાર હોવાને કારણે પોતાનું ભરણ પોષણ કરવા અસમર્થ છે. તેણે આરોપ લગાવ્યો હતો કે અનિચ્છિત પ્રેમ મહિલા અને તેના પરિવારે તેના ક્લાયન્ટને ડરાવી દીધા હતા અને તેને બે હજાર બાવીસમાં આર્ય સમાજ મંદિરમાં લગ્ન કરવા દબાણ કર્યું હતું. તેમ છતાં તે લગ્ન કરવા માટે તૈયાર હતો, તે બિલકુલ સંમત ન હતો. ઝરોલાના જણાવ્યા અનુસાર તેમના ક્લાયન્ટે તેની પત્ની અને તેના પરિવારના કથિત ત્રાસ અંગે ઇન્દોર પોલીસ કમિશનરને ફરિયાદ પણ કરી હતી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.